સંસ્કારોની, ભણતરની વેલ્યુ છે. અભણ માણસો ખરાબ છે એવું મારું કહેવું નથી. ગુજરાતના 100 કરોડપતિઓને મળ્યો, એકે 10 ચોપડી પાસ નથી. 10,000 કરોડનું ટર્નઓવર, 20,000 કરોડનું ટર્નઓવર. સંજયભાઈ, એમાં એવું જ છે ને, ગોવિંદ કાકાનો હોભળો ને તમે, ભણેલા તો ભાડે મળે, આવું કે બોલો. મૂળ વાત શું છે? તમે એક સારા નાગરિક બનો. જીવનની સક્સેસ શું છે? તકલીફ શું છે? અંગ્રેજી બોલવું ને તો સ્પેલિંગ આવડવા જોઈએ. હે, સ્પેલિંગ ના આવડે ને બાઇક લઈને જતા ને તો પડી જાય, શું કે ડેમેજ થઈ ગયો, એટલે ઇન્જરી કહેવાય. અને ગુજરાતી બહેનો તો અંગ્રેજીની જે પથારી ફેરવી નાખે. બેટા, વોટર પીવું છે? કૂતરું પાછળ પડે ને તો હેડ હેડ જ કહેવું પડે, ગો ગો ના આવે. અંગ્રેજી ભાષા છે, હોશિયારી નથી. તમારી જાતને અંડર એસ્ટિમેટ. હું જો ગુજરાતનો સીએમ બન્યો ને, બનવાનો છું, નક્કવાનો છું. મેડિકલની બધી પરીક્ષાઓ ગુજરાતીમાં લેવામાં આવશે. 40% વાળો પાસ થઈ જાય. એમાં હે શું? નસ અહીંથી કાપો, ડોળો બહાર કાઢો, છે શું? ચરક સંહિતાને બધું નતું આ દેશમાં? અંગ્રેજીમાં હતું, પણ અંગ્રેજો હોશિયાર હતા. સાહેબ, તમને કેમ કહું છું, તમે બહુ હોશિયાર લોકો છો. પટેલો છે ને, જે લઠ્ઠું પકડે ને છોડે નહીં, એટલે તમને લઠ્ઠું પકડાવા આવ્યો છું. તમે જુઓ, અંગ્રેજો બહુ જ હોશિયાર હતા. 5 વિષય દાખલ કરીને ગયા 1948માં આ દેશને બરબાદ કરવા. અને હજી આ કોંગ્રેસ ભાજપવાળા સમજતા નથી, કેમ કે નવી બાટલીમાં જુદો દારૂ જ છે બધો. ગણિત, વિજ્ઞાન, ભૂગોળ, ઢેકણું, પૂંછડું, 5 વિષય ભણવાના. ઔરંગઝેબ હતો, હતો, હતો. પૃથ્વી ગોળ હતી, હતી, હતી. હવે નવું લાવો, લપસી ના જવાયું. તમને સ્કૂલ કોલેજમાં ભણાયું છે ને, જીવનમાં કશું કામ નહીં આવે. અને જે કામ આવે ને, હાલા ભણાવતા નથી. લોચા આ થઈ ગયા. સૌથી મોટું, સૌથી મોટું. તમને સ્કૂલમાં શીખવાડે છે કે 25 રૂપિયાનો માલ 30 રૂપિયામાં વેચો તો 5 રૂપિયા નફો થાય. શીખવાડે છે? મૂળ કિંમત, ખરીદ કિંમત, વેચાણ કિંમત, નફો. આવડી ગયું? જો વેચો. સાલો હોનો 90માં નહીં વેચાતો. નફો કરવાનું શીખવાડ્યું, પણ નુકસાન થાય તો શીખવાડે કે પંખાથી લટકી જવાનું? એટલે યુવાનો સુસાઇડ કરે. પ્રેમ કરવાનું શીખવાડ્યું, તાજમહેલ પ્રેમનું પ્રતીક, પણ પેલી ના પાડે તો શું કરવાનું? એ તો શીખવાડ્યું નહીં. એટલે છોકરા ગાંડા થઈ જાય. કાલે એક ચૌધરીનો ફોન આવ્યો, સાહેબ મરી જવું. મેં કેમ? પેલી મને ના પાડી. એટલે મેં તો પેલી ના પાડી એટલે મરી જાય. મને કહ્યું સાહેબ લગ્ન તો થવા જોઈએ. મેં તો પ્લગમાં બે આંગળી ઘાલ દે, હું પૂરું હોય, બસ હું 5 મિનિટ થશે. જીવનના પ્રશ્નો આ નથી દોસ્તો. આ દુનિયામાં આપણે પ્રેમ અને સેક્સ માટે અને પૈસા કમાવા નથી આવ્યા. We are here for a reason.
IAS, IPS, pilot, doctor, engineer, chartered accountant, public, આ બધામાં જ નથી આવ્યા. આ વાત ભારતની તાકાત હતી ને, અને એટલે સ્ટીવ જોબ્સ, એપલ કંપનીનો માલિક, આ દેશમાં સંતાઈને રહી ગયો શીખવા કે આ દેશ પાસે કઈ તાકાત છે. એ શીખીને ગયો અને એને જ્યારે કેન્સર ડિટેક્ટ થયું અને જે સ્પીચ આપી, that was one of the best speech in the motivation world. શું કહ્યું એને? જીવી લો, તમારી પાસે સમય ઓછો છે. કાલ સવારે તમે હશો કે નહીં હોય ખબર નથી. મોત સાલું કાલ આવતું હોય તો આજ આવે, પણ જીવવું તો વટથી જીવવું, મસ્ત જીવવું, ટોપ જીવવું. આ પાવર. બહુ જ ગરીબ ઘરમાં જન્મ્યો, બે ટાઈમ ખાવાની તકલીફ, બાપા ઓટલા પર દરજી કામ કરે અને બામણ અમે ગરીબ જ હોય. એ સાલી વાર્તા કોને લખી જડતો નથી, નહીં કે મારી મર્સિડીઝ બતાવવું એને કે જો આને ગરીબ બામણ કહેવાય. મારા બાપુજી જે મને ટીપ આપી કે બેટા, તન અને મન મસ્ત હશે ને તો ધનના ઢગલા થઈ જશે. તન અને મન. સાહેબ, 5000 પુસ્તકો વાંચીને આપની સામે ઊભો છું ટિલ ડેટ. આનાથી મોટી લાઇબ્રેરી છે મારી. અને સવારે 100 દંડ મારું છું, 100 dips, no diabetes, no blood pressure, ગોળી નથી ખાધી જીવનમાં, કદાચ બીમાર નથી થયો. હા, હડકા ભાગે મારા મારીઓ ઝઘડા કર્યા એટલે, બીજું કશું નહીં. અને ત્યારે એ ગરીબ ઘરમાં જન્મેલો sanjayraval અત્યારે મારી બંગલાઓની સ્કીમ ચાલે છે, 196 દુકાનનું કોમ્પ્લેક્સ બનાવું છું, બુક સ્ટોર ચલાવું છું, ગુજરાતી ફિલ્મો બનાવું છું, પુસ્તકો લખું છું અને 15થી 20 દિવસ.